નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અદાણી પોર્ટે મુન્દ્રામાં વૈશ્વિક શિપિંગ કંપની વન લાઇન વિન સાથે જોડાણ કર્યું. અનેક દેશો સાથે બિઝનેસ કનેક્ટિવિટી વધશે. ભારતની સૌથી મોટી પોર્ટ અને logistic company Adani Ports and Special Economic Zone લિમિટેડના વ્યસ્ત અને વિશાળ mundra પોર્ટ ખાતે ઓશન નેટવર્ક એક્સપ્રેસ ONE one લાઇનની WINVની સેવાનું ઉદ્ઘાટન થયું હતું, જેના ભાગરૂપે આ સર્વિસનું પ્રથમ જહાજ MV one modern handle કરવામાં આવ્યું હતું. અદાણી પોર્ટ mundra ખાતે વિન સેવાની શરૂઆત એ સીમાચિહ્નરૂપ ઘટના છે, જે વૈશ્વિક વેપારમાં ભારતની સ્થિતિને વધારવા, આર્થિક પ્રગતિને આગળ વધારવા અને વિશ્વના અન્ય દેશો સાથેના વ્યાપારી સંબંધોને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ નવી સર્વિસનો હેતુ અદાણી પોર્ટ mundra અને હજીરાનું ઉત્તર પશ્ચિમ ભારત અને ઉત્તર અમેરિકા વચ્ચે જોડાણ વધારવાનું છે, જે વધુ ફાસ્ટ અને કાર્યક્ષમ રીતે અઠવાડિક સર્વિસ થકી વ્યાપારી કામગીરી વધારશે. આ સર્વિસ મુન્દ્રાને ન્યૂયોર્ક, નોર્ફોક, સવાન્નાહ અને ચાર્લ્સટન સાથે જોડે છે. પ્રથમ સફરમાં 3855 TEU exchange થવા પામ્યા હતા. આ સમારોહમાં કંપનીના મહાનુભાવો અદાણી પોર્ટ્સના CEO Pranav Chaudhary, mundra અને તુણા પોર્ટના CEO Sujal Shah, executive director Rakshit Shah, one line company તરફથી પશ્ચિમ એશિયાના રિજનલ ડાયરેક્ટર સંદીપ સિબ્બલ અને વન ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર મસાહિરો સાકીબુબો સાન ઉપસ્થિત રહ્યા હતા. વન લાઇન એ પ્રખ્યાત વૈશ્વિક શિપિંગ કંપની છે, જે વિશ્વનો સાતમો સૌથી મોટો જહાજી બેડાનો કાફલો ધરાવે છે. તે એશિયા, લેટિન અમેરિકા અને આફ્રિકાના દેશોમાં વ્યાપક વ્યાપારી સર્વિસ પ્રદાન કરે છે. અદાણી mundra પોર્ટ પર વિન સેવાની રજૂઆત માત્ર નવા વાણિજ્યિક રૂટની સ્થાપનાને જ નહીં, પરંતુ બાકીના વિશ્વ સાથે ભારતના દરિયાઈ વેપાર સંબંધોને વધારવામાં એક મોટું પગલું પણ દર્શાવે છે. આ નવી સેવાથી ભારત માટે વેપારની તકો અને આર્થિક વૃદ્ધિના દરવાજા ખોલવાની અપેક્ષા છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.